સગીરા સાથે બળજબરીપૂર્વક ફ્રેન્ડશીપ અને લગ્ન કરવા દબાણ કરનાર યુવકને ન્યાયમૂર્તિએ 5 વર્ષની સજાનું ફરમાન કર્યું. 6 વર્ષ પૂર્વે જેલ રોડ વિસ્તારમાં રહેતા કિશનભાઈ પ્રવીણભાઈ બારૈયાએ સગીરાને બળજબરીપૂર્વક ફ્રેન્ડશીપ રાખવા તેમજ લગ્ન કરવા દબાણ કરી માર માર્યો હોવાની સગીરાની માતાએ પોલીસ ફરિયાદ નોંધાવી હતી, જેનો કેસ ભાવનગરના બીજા એડિશનલ સેશન કોર્ટમાં સ્પેશિયલ પોસ્કો જજ MB Rathod સાહેબ સમક્ષ ચાલતા સરકારી વકીલોની દલીલો અને આધાર પુરાવા તેમજ સાક્ષીની જુબાનીના આધારે આરોપી કિશનભાઈ પ્રવીણભાઈ બારૈયાને કસૂરવાન ઠેરાવી 5 વર્ષની સજાનું ફરમાન કર્યું હતું.
હાલો સચિન, હું આવું છું ગાડી લઈને, બરોબર?